કોની પડે એન્ટ્રી? અરે કોની પડે એન્ટ્રી?
એ પતંગ, એ કારી પીરી પતંગ, લે પતંગ,
નેનો જ્યો કયો આવ્યો છે પતંગ વાળો અત્યારે દેખાતો નહીં.
પતંગ, ના વિક્રમ બધાની પતંગ.
ઉપરી અવાજ આવે છે. અરે ઉભો છે ભાઈ, શું જઉં છું તું?
હા બોલો બોલો.
મોરા બે મિનિટ. ખબર નહીં પડતી, આ પતંગ લેવા આવું છું હું. હું લઈને આવ્યો આ પતંગ રાધા વિક્રમ વાળી છે.
ના પતંગો છે યાર, વાહ. એ ફાટી ના અડે નહીં,
હમ જો પતંગ તો જોવા દે,
એ હાથ નહીં લગાવવાનો, લેવ જ કે
કેટલા વાળી છે પતંગ?
પચાસ રૂપિયાની ગાડી આવે.
પચાસ રૂપિયાની. આ પીરુડી, લાલુડી, કારુડી.
વિક્રમ રાધાની છે. એ
હા,
હું હા ભાઈ તારો
કેટલા વાળી છે બોલો ને ભાવ.
અડે ને અડે ને તું
મારા છોકરો લઈ જવાની છે પતંગ.
જો આ દસની કાવ, આ વિક્રમ રાધાની પચાસ રૂપિયાની કાવ.
હા, પેલા પચાસ રૂપિયા ભાવ ના હોય.
આ પતંગ જો ખાલી વિક્રમ રાધા અંદર જો.
હા, વિક્રમ રાધા વાળી બતાય મને.
હા વાહ, જોઈ લે પેર.
ઢક ઢકતી જોવા મારા છોકરા,
એવું ના કરે ભાઈ જાય યાર.
ઢક ઢકતી જોવા મારા પતંગ વિક્રમ રાધા. શું આ વિક્રમની પતંગ? હું વિક્રમ નો આશિક છું, તમને ખબર છે?
મારો બેટો ગોડો સારો બોલો, આખા ધંધાની પત્તર ફાડ નાખી મારી હો. અરે
એ ગારો કરો ભરું છું, ગાને ભરવાની પતંગ આલો મને.
હા તઈ પતંગ આવું ભરે,
ઉતરાણ આવડી મોટી આવી છે ને પાછો
શાંતિ રાખ યાર, તું આખા દાડાની પત્તર ફાડે માં લે પકડ.
કેવી છે પતંગ? હા, એક નંબર પતંગ છે હો.
નાહવા દે યાર.
પાંચ વાના આવું છું. બોરા લે, બોરા
પતંગ, એ પતંગ, એ વિક્રમ રાધાની પતંગ,
તો જાઉં છું આમ. ઉભો તો રે ભાઈ.
એ પતંગ, એ ટેલર, આ ટેલર.
લે નહીં લેવી હેડ ને હવે તો આવી આપણા ગામમાં લઈશી આપણા ગામમાં.
એ ભાઈ લઈ આવો છોકરાના.
અલે આપણા ગામમાં લઈ લે યાર, આપણા ગામમાં તો લઈ લઈશું આપણા પેલા ગલ્લા.
એ કાકા લઈ આવો પતંગ.
લે એ તું એ હતા જો પેલે એને આવું હજુ તો ચૌદ દાડા વાળા ઉતરાણ ના તા વહેલો વહેલો ભાટકી પડ્યો હતી એ ખબર પડતી નહીં યાર.
એ લઈ આવે ઉત્તરાયણ આવી એમાં તહેવારમાં લઈ આવી પડે છોકરો. જો ખરો પતંગો, જો મસ્ત પતંગો, જો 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 પતંગો જો. આ વિક્રમ રાધાની પતંગ તો
અત્યારે આજે લાડી
એ પાંચ રૂપિયાની કાવે.
હા, આટલા બધા ભાવ હતા, બે બે રૂપિયા મળે.
આ ટેલર બેલર જો કાકા,
આટલા બધા ભાવ હતા હશે.
આ ભાવ તો જોવા ચલો વધી ગયો તમે યાર, બહાર નીકળતા નહીં હું.
તમે યાર છોકરા નો પરવા નીકળે હ.
જો જો પતંગ જોઈ લો કે દિવાળી પણ તહેવાર છે
હા, લઈ આલી પડશે આ છોકરું દીવાની. હવે આ વાત પણ તમારે વહેલા વહેલા ના આયા આતું રહેવાતું હોય તાનું હજુ ઉત્તરાયણ ઘણો વાર.
જો વહેલા લઈ આવો છોકરો તો લઈ આવો બચ્ચા, લઈ આવો છોકરો લઈ આવો.
આ છોકરો આવે તમે રિહાય લઈ આલી જ પડશે.
એટલે અહીંયા તમે ચો ઉડી આલ્યા વહેલા વહેલા છોકરા રિહારવા નીકળ્યા.
કાકા હું તમે યાર આટલું મોટા થઈને તમે છોકરો પતંગ લઈ યાર તો
તારું આ તું તમે સાચી વાત છે તમારી, પણ આજ તો વહેલો વહેલો ઉત્તરાયણનો છે બધી વાર. અરે વહેલા વહેલા ના આવો,
વાહ વાહ, છોકરો ઉડાર બચારો ખુશ થાય. બીજું લઈ આવો, લઈ આવો, હારી પતંગ લઈ લેજો.
ખુશ થાય પણ આવો છોકરા રિહારવા ના કરવાનું હોય, બધાની પેલી ના હોય.
પતંગ બધી હારી જો લઈ લો. એ લે બોલો,
ચી લેવી બકા બોલ ને, હે ને સોરી બોલ, ચી લેવી?
એ લેવી
બધી ના લેવાની હોય, એક લઈ લે હારી. અરે વ્યાજબી કરજે ભાઈ,
વ્યાજબી કાકા એક જ ભાવ જો. અમારે તો અહીં લાવવાની હોય, પાલો જોઈએ અમારે તો.
એક આ વ્યાજબી તો કરો ખરા. આ પતંગો મેં શેર નહીં, તમારા પતંગો જવા કેવી થઈ ગઈ, આ પતંગો મેં શેર નહીં.
આ સાયકલ તોણી તોણી આટલા આવવાનું શું હારી નહીં યાર.
એક હારે આ કાઢી આલજે હજુ.
એ લેવું કાકા, છોકરા બતાવી કઈ લેવી?
એટલે આ ભરાવો કાકા
જો આ ટેલર છે, નવું છે
તેલા બેલા તમે હાનું ના છે ને યાર, આ રિયા છે છોકરો ટેલર બેટલ છે, નહીં લેવું ને નહીં લેવું.
બકા, લેવું ટેલર? આ ટેલર લેવું? હા
આ બધા બકા પતંગ કે ને સોરી. અરે લઈ લેવી અરે આ એક આ એક પતંગ કાઢી હાલ દે હરજો, એક પતંગ હાલજો.
કાકા, પતંગ મસ્ત. કઈ લઈએ?
અરે હાલ દે, અરે લેવી ને એક જ એક જ એક જ બરોબર, એક હાલ દો.
આ લેવી બકા?
આ કાઢીને હાલ દેજો.
અને ભાવ વધારો કાવાનો પચાસ રૂપિયા થાય.
ચલો આ પચાસ રૂપિયા હતા યાર. આ પતંગ તો જોવો તમે મેન્યુ હ ના હોય.
પણ આ પતંગ જુઓ તો વિક્રમ ને રાધા ને બધું કેવી જુઓ જુઓ પેલા જુઓ પતંગ જુઓ.
હા વિક્રમ નું પણ ભલે, હા વિક્રમ તમારી સાચી વાત, પચાસ રૂપિયા ભાવ ના હોય. વ્યાજબી કરો થોડા, વ્યાજબી કરો.
કેમ પચાસ કા? હા તો ચાલો લગ્યો
પાંચ રૂપિયા હોય
વાત તો પતંગ પોત આવતી જ નહીં આવે જો અહીંયા તમે તો.
તો આ પચાસની પતંગો હોય ત્યાં પચાસ પચાસ પતંગો ઉતરણ મનાવાની હોય અમારે.
અરે છોકરું ડાયું થાય, ખુશ થાય વિક્રમ જોઈને. જો
તે પચાસ રૂપિયાની તો ના પેલી વ્યાજબી કરો, તમારે રિયલ ભાવ લે હળો.
વ્યાજી કીધું આ લો ત્રીસ રૂપિયા દો આમાં, તમારે મોન રાખો રાખો ત્રીસ રૂપિયા દો.
નહીં લેવી તાર, નહીં લેવી. ત્રીસ ને વીસ રૂપિયા લઉં,
કાકા બહુ કંજૂસ લાગે હો. અરે આ સુરન લઈ આલો.
વીસ રૂપિયા લઉં, વીસ રૂપિયા લઉં ને બરોબર, વીસ રૂપિયા બરોબર લે, બરોબર વીસ રૂપિયા લે.
એટલે આ ઝૂંટો મારા કાકા તો. આ લ્યો ને તમારું યાર નુકસાન પણ.
ફોન લાવો, ગૂગલ પે કરો યાર.
અરે આ તમે શું વાત કરો, ગૂગલ પે થતું એમાં?
આ યાર ગૂગલ પે નો જમાનો, અમારે ભાઈ કેશ લઈને ફરતા નહીં કાકા.
અમે યાર સાયકલ લઈને ફરે, ગૂગલ પે છો.
કાકા ગૂગલ પે નો જમાનો બરોબર.
પણ કાકા જુઓ વેતા જુઓ તમે, આ સાયકલ જુઓ છો, ગૂગલ ફોન હોવો જોઈએ ને.
હમ તો તમારે રાખવું પડે, એક રાખવું પડે ગૂગલ પે નું.
ના હોય કાકા, હું ખબર નહીં પડતી ને.
અત્યારે બધા એવા કેશ વાળા ના હોય, અમારે ગૂગલ પે ચાલે બરોબર.
એવું ફાવે નહીં ફોનમાં તો, આપણે ટચિંગ ફોનમાં તો શું નહીં આપા પૈસા રોકડા આપો કાકા, ના હોય.
નહીં હાલવા, ચાલ નહીં હાલવા, નહીં હાલવા. હે બકા પતંગ લઈ લે તમે, નહીં હાલવા,
ને કાકા, ઓ કાકા પૈસા આપો.
નહીં હાલવા, નહીં હાલવા. હા ને તારા જેવું કોણ ખાય ને બગલ લે
આમાં હું જુઓ લાવો ને કાકા.
રિહાનો લે રિહા યાર તમે એ છોકરા યાર આવું અગર કોઈ કરતા નહીં ને કાપા ગામમાં બધા મારશે અને નવારશે.
હા હવે આપતા હોત તમે પતંગ લીધા પૈસા આપવા પણ લેવું ટેલર બકા?
બધા માર જેવા નહીં હતા. હા તો નહીં લેવું એને તું રિહાય ને.
આ લઈ જાઓ, આ લઈ આવો ટેલર.
અરે જાની એને કંઈક પડશે. અરે નહવારે તું જાની યાર, જા એક લીધી અને ઉપર
અરે પૈસા ને આ ને ખુશ છોકરું થાય લઈ આલો. જબર મોં છો માં જગા જા હો, મને અગા ધંધો થયો લાગે છે.
બસ એટલે ઉભો રહ્યા પતી ગયું પતંગ.
પતંગો ઉભા રહો. લે કારી પીરી પતંગ,
પતંગ લેવી પપ્પા.
પતંગ આવે.
પતંગ નહીં બકા, પતંગ જોઈ લે, જોઈ લે, લે બોલ.
પતંગ લેવી હે. આ રહી બધી લેવી હે.
ઉભા વાલિયા,
પતંગનો ભાવ તો પચાસ રૂપિયા એક પતંગના
એક પતંગના પચાસ રૂપિયા.
ભાવ તો હોય જ ને કાકા.
એટલે કમાવા નીકળ્યો કે હું પચાસ રૂપિયા મેલ્યો તને શરમ આવે? કમાવા નીકળ્યો કે છોકરા ફોલા નીકળ્યો તું?
લે કાકા, પતંગો જોવા ચીવી છે પેલા જોવો તો ખરા.
એટલે આ પતંગો કાગળ જેવો કાગળ આવે, આખી જિંદગી ઉડાડતો આવ્યો હું.
કાગળ પણ કેટલું અધ્ધા ઉડે ખબર તમને?
એટલે આ ઉડે તો ખરો, પતંગો અધર જ ઉડે, નેચો ઉતાર. તું છેતરા વાળા શું કરવા એમ કે છે પેલા?
લે આ તો લેવી કાકા.
હા, તે કેટલા જણને આવી રીતે હવાનો વેકું હતું એ કે પેલા મને?
લે પતંગ કાકા વેચવાની વેચવી જ
એ નહીં,
એ
પડે તમારે તો.
તું તું હવારમાં કેટલી
પોપટલાલ, આવું કરો તમે યાર.
લે યાર સમજાવો.
પતંગો આવતી? હું ભાઈ છોકરો છોકરો છેતરાવા આવ્યો?
આખી જિંદગી તમે ઝઘડા કર્યો.
હા હા, છોકરો છેતરાવા આવ્યો?
એ પોપટલાલ ભરો, પોપટલાલ ભરો, એ પોપટલાલ ભરો ભરો.
હા,
લે કાકા,
તમે આખી જિંદગી ઝઘડા કાઢ્યા છે, પણ મારી વાતો પણ ના, મારી વાતો ભર.
આવી રીતે લે એક પતંગ ના પચાસ રૂપિયા.
પણ આખી જિંદગી તમે ઝઘડા કાઢ્યા છે, પણ ઉભો તો રે.
હા હા, લે
પણ બાગશો ને બાગશો ને ભરા.
કાકા સમજાવવાની યાર.
હા, એ એક પતંગ ના પચાસ રૂપિયા હોય.
આખી જિંદગી તમે ઝઘડા કાઢ્યા યાર.
આ છોકરો તારા લીધે.
હા ભાઈ, એ એ બાગશો ને બાગશો ને ભાઈ,
જો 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 કાકા
હા,
બાગશો ને બાગશો ને બાગશો ને ભાઈ, ભાઈ એક મિનિટ ભાઈ, તું ના તું જતો રે, લેતે ભાઈ
સમજાવો. આ કેટલા તમારા ગામમાં?
હલે શું કરવાનું
ધંધો લઈને તું જતો રે. આખી
એવું ના
તારા?
જિંદગી તમે ઝઘડા કાઢે છે.
હોય.
હા, આવી
ના યાર સમજાવો
એ પોપટલાલ તમે યાર.
રીતે તું ધંધો કરે તો છોકરા
સમજાવો
હા,
આવી રીતે ભાવ ના લે તું ખોટો. અને ખાલી ખોટું જો આવી અગાર જાય ને તો ખાલી ખોટું જોન થાય સરપંચ ને બધા તો તારા ધંધાની પથારી ફેરવે ને તને ખંચેરશે.
કાકા, તમે સમજો યાર, સમજો સારું.
આમ પોપટલાલ, કોકના પેટ પર પાટું લ્યા મારો તમે.
કાકા સમજો કાકા,
એટલે પણ એક પતંગ ને પચાસ રૂપિયા કે ને આવી આ છોકરો જો હવારો નો રોવા બરોબર તો નવું કરવું
અને ના તો લે લે, પણ ના તાપમાં ફઈને આવે છે એરો નરો.
તાર શું કરી
ના તાપમાં
લઈ લો
તાર આવી
ફઈને
કાકા, લઈ લો પતંગ બે ત્રણ તો લ્યો.
નહીં? હા, તો દસ રૂપિયા ઓછા લે.
કશું લઈ લો ને તમારમાં.
લો, હા, દસ હાલ દે,
કેટલી આવી બોલો? બધી હાલ દો.
હાલે ને જે હા જે હાલે.
હાલ દે બધી દસ રૂપિયા ઓછા લે. હો, પણ
હા વાંધો નહીં, તમારે જે કેમ થાય.
એના તાપમાં ફઈને આવશે.
કેટલે નંગ છે મને ઘણી બતાવ.
આમ ફાટેલી ના હોય જોજે પણ.
દસ નંગ છે.
હા તો હાલ દસ હાલ દે, દોની હાલ
દસ નંગ છે.
લ્યો હાથમાં લ્યો.
લે છોકરો ઉડાડો. અને દોયરી કોના લે?
ઉડાડો.
દોયરી
દોઈ તો યાર અઢીસો નું રૂપિયા થાય, અઢીસો રૂપિયા.
હું બતાય, દોયરી બતાય.
કાકા જબર મળ્યો.
બા હું પોપટલાલ હું જોઈ લઉં, હું જોઈ લઉં.
બોરે
બતાવો પેલા, બતાવો તો.
ઉભા રહો, પકડો સાયકલ પકડો તમે, પાડતા નહીં હો.
હા લે પકડ્યો.
બતાય, દોરી તો લેવી પડે છોકરાને. એમની ઉડાડી દોરી બતાવે ને, બતાય તો દોરી શું ભાવ?
દોરી લેવી તમારે? લો કાકા, આ જો અઢીસો ટેલર આવો કાકા.
અલે પણ આ તો ચાઇના. હા, તને ચાઇના ઉપર તને ખબર નહીં પ્રતિબંધ એવું?
કાકા ચાલે ચાલે તાર
એટલે ચાઇના ઓના પર પોલીસ કેસ કરવો પડશે. જો આ દોરી, જો પોલીસ કેસ કરવો પડશે.
બરોબર પોપટ પોલીસ કેસ કરાયો હોય
ચાઇના દોરી છે,
તો કાકા કહો કોઈ
યાર, બરોબર.
ઓના હલવા દેવાનો પોલીસ કેસ કરો.
ના થાય.
આ ચાઇના દોરી વાપરા રોજ.
ભલે કેટલા હજાર વાળા સારી?
હા હજાર વાળા આવો,
બોલ, સો રૂપિયા માલવી ન પોલીસ કેસ કરું?
હજાર હોમાં આલવી છે.
હોમાલ ના પોલીસ કેસ કરું?
દોઢસો વાળો છેલ્લા.
દોઢસો ને પચાસ સો રૂપિયા ચાલુ. પોલીસ કેસ, પોલીસ
કાકા આટલો ભાવ ચાલે ને યાર, દોઢસો
હો લઈ લો ને, હો લઈ લો,
કેસ કરજો.
રાખો ને.
હો લઈ લો, બરોબર હો લે.
હું પોલીસ હું પોલીસ કરી આવું, પોલીસ
ના પાડવું જોઈએ મને તો.
ના ના પોપટ, આપણે સો રૂપિયા આલી દઈએ, સો રૂપિયા આલી દઈએ.
કેસ કરું તો સો રૂપિયા દે. હોમાલ દે ને પોલીસ કેસ કરું. ચેલા નંગ આવે તાર દોરી?
કાકો કે પોલીસ કેસ કેમ કે
કેસ થાય છો અમે એટલે યાર.
ચેલા નંગ તાર દોરી બોલ.
પણ અમારે કેસ
હા લ્યો ને, તો કેસ ના કરતો રાખજો,
હા, લે લે છોકરો ઉભરો, હેડો
હાલો સર.
કેસ ના કરતા હો.
હેડો ઘેર.
ના, કેસ નહીં કરતું તાર.
કાકા, તમારા ગામમાં કેટલા આવા અહીંયા યાર?
બોલો. તમારા ગામમાં તો બહુ સા આવે યાર.
આ સવારનો મારો દારો ખરાબ કર્યો હોય.
તમારે માફી માંગે આટલી યાર, અમારા ગામમાં બહુ-
કાકા, હું કહું જાઉં તમે.
હા, અરે વાત અમે માફી માંગુ, તમે જાઓ તાન.
હા, વધારે તમે માફ ના કરશો, થાય ધંધામાં તો રહેવાનું.
અમારા ગામમાં અમારા અમારા ગામમાં આબુ નહીં, ગામમાં તો આવું છે. અમારા ગામમાં તો કદી ના આવતા હોય અને આવતા નહીં પા ગામમાં.
આમાં ના આવું, કદી ના આવું. હા, ના આવું. હા, આવજો કાકા.
હા, આવજો હેડો. અને આ તો ફરી વાર મળજે પા.
હા હા, આવજો. મારું હારું બહુ કાઠું થઈ જતો યાર. પણ ગામમાં જે શેર નહીં યાર, ધંધાનો શેર નહીં આવતો.
આવી ગયો ફોટો આપણો,
ઓ આઈ ગયો.
હા ભાઈ, તો
એક નંબર આવ્યો.
એક નંબર.
જોયો લાગે મેં હો.
હા કાકા, હું બોલું, હું થયું કાકા?
કાકા હું બોલો?
એ જ ભાઈ લાગે હારો.
હા,
એ તમે મેં જોયેલા યાર,
ચોકન જોયા છે?
તો તને પરે યાર.
ના હોય, હું વાત કરો, મને જોયો?
તારું તમે જ જો, તું જ છો ને.
સો ધોયા યાર.
બરાબર. પેલા આમાં ભાઈની વાત તો નહીં કરતા ને?
આ હતા યાર.
મારા ભાઈ માં જેવો હોય એટલે કહું.
ના, તમે જ છો બોલો.
બરાબર.
ના, એ મારા ભાઈ સાહેબ રહ્યો.
એટલે યાર તમે મને હેરાન તો કરી યાર.
એ ન હવે યાર.
ના, મારો ભાઈ સાહેબ રહ્યો હગો. હું વાત કરો તમે?
ના હોય.
દારૂ પીતો તો, દારૂ પીને પડે તો.
એટલે આ દારૂ પીવો પથ્થર પથ્થર થઈ ગયેલો, હું વાત કરો
હા તો એ જ છે, હા એ જ છે મારા ભાઈ.
એ શું હે?
બોલો.
તો રોડ પર પડે તો યાર.
ઓહો,
તો એ હોય.
ના, મને હેરાન હેરાન કરીને આવું વાત કરો.
ના હોય, એ તો પથારી ફેરવી નાખે હવે છે.
ઓ હમ પડે તો
દારૂ બહુ પીવા છે.
ઓવે
પણ તમે ઘણો બિહારો ને,
અરે બાપા, એ નહીં ને એક જાતની આદત પડી જાય છે. રહ્યો.
ભાઈ
એવું હતું.
વાહ,
પણ તમારે જેવો જ લાગે બોલો. સાઈડમાં વાળો, હું વાત કરું.
હા સાઈડમાં આવી ગયા. બોલો.
ઉભા રહો.
હા, ગાડીને જવા દો પેલા, બરાબર?
હા હા, બસ સ્ટેન્ડ કરવો.
આ પેલી રિક્ષા આવે છે શું? હા, કદો કદો.
આ તે થાકી ગયો. હા, ગામમાં તો બરાબર થાકી ગયો ગામમાં તો.
એવું છે, બરોબર.
ના હું
બોલો.
યાર, હા ગામ કેવું છે યાર?
મારા ગામ તો એટલે તમે ના પૂછો, અમારા તમારા ગામમાં તો જબરો ડખો થાય છે.
જબરો ડાકો આય.
પેલા તમારા ભાઈ હેરાન કર્યું, પાછું છોકરું છોકરો હતો એને હેરાન કર્યો ને
અમારા ગામમાં તો બધો એવો જ છે કહું છું.
ઊભો છે યાર.
અમારા ગામમાં તો અવાય નહીં.
પેલું વાડામાં ઘર ને પેલું પેલું વાડામાં ખોચો પડે ખબર હે વરંગમાં?
શું વાળા વરંગમાં પેલા લેબડાથી અંદર.
ઓ ઓમ જઈએ ઓમ આવે ખબર હે?
લબરાતે
ઓહો, પેલા પોપટલાલનું ઘર તો નહીં
અંદર પેલો
ઓ
ને?
પોપટલાલ ના ઘેર જોડે.
ઓમ જઈએ.
પોપટલાલનું ઘર તો ને? કાકા, ગામમાં તો બધા ચીકલા ચીકલા જતા રહે બાપા.
હમ
અહીં તો બધા માણસો જ એવા છે. બોલો, સાચું કહું, અહીં તો આવશો જ નહીં. લેડો, અમે જઈએ, અમાર નકર અમાર બધું કોમ છે.
હા, આમ જોતા. હા તો જાઉં, હું આમ જાઉં.
હા તો તમે જો તા.
હા, નહીં આવ કાકા, નહીં આવું.
હા, આવતા જ નહીં કદી બાપા, પહેરતા જ નહીં.
નહીં.
તો બહુ લોકો બહુ માણસો આવ્યા છે.
હા, ના આવું માં, કદી ના આવું. હા હા, બહુ હેરાન થઈ ગયું કાકા હો.
ઓહો, તારા કદી આવતા નહીં હો ભાઈ.
હા હા, નહીં આવું.
ઓહો, નકર.
આવજો.
હા, જય માતાજી મિત્રો, અમારી SRDK Official ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારા કોમેડી વિડીયો જોતા રહેજો અને પશુપાલનનું ધ્યાન રાખજો, પક્ષીઓનું.